જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ. આજનો દિવસ એટલે કે 24 સપ્ટેમ્બર 2024. આજના દિવસે એક મહત્વપૂર્ણ ઘટના ઘટી હતી. કદાચ ખબર હોય કે ના હોય. એ ઘટના એટલે પુના કરાર. પુના કરાર કોની વચ્ચે થયો તો, ક્યાં થયો તો, એ થવા પાછળનું કારણ શું હતું, તમને ખબર છે? નથી ખબર ને? કાંઈ વાંધો નહીં, ચાલો જ જાણીએ પુના કરાર વિશે. પુના કરાર એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને મહાત્મા ગાંધી વચ્ચે 1932માં થયો હતો. વડાપ્રધાન રામસે મેકડોનાલ્ડ દ્વારા દલિત વર્ગને અલગ મતદાન મંડળ આપવામાં આવ્યું હતું, જેના વિરોધમાં મહાત્મા ગાંધી ઉપવાસ ઉપર બેસી ગયા અને તેમના ઉપવાસનો અંત લાવવા માટે હિન્દુ નેતાઓ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાથે આ કરાર કરવામાં આવ્યો હતો. જે કરાર મુજબ દલિતોને જે અલગ મતદાન મંડળ મળવાનું હતું તે અરજી ફગાવી દેવામાં આવી અને તેના બદલામાં પ્રાંતીય ધારાસભાઓમાં જે 71 સીટો હતી એની જગ્યાએ 148 કરી દેવામાં આવી અને કેન્દ્રીય ધારાસભામાં કુલ બેઠકોની 18% બેઠકો અનામત કરી દેવામાં આવી.